તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરમાં જીરા બાદ હવે ચણાના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. ટેકાના ભાવે ચણાની ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન બંધ હાલતમાં છે. તો ખેડૂતોની માંગ છે કે ટેકાના ભાવે ચણાની પણ ખરીદી કરવામાં આવે, તાત્કાલિક પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરાવવામાં આવે. ખેડૂતો ખુલ્લા બજારમાં ચણા વેચવા મજબૂર થયા છે. ચણાના ભાવ જોઈએ તેવા નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતો પરેશાન બન્યા છે. તો સુરેન્દ્રનગરમાં જીરા બાદ હવે ચણાના ભાવ નથી મળી રહ્યા. ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરવા ખેડૂતોની માંગ છે. સરકાર ખેડૂતો પાસેથી ખરીદી કરે. ટેકાના ભાવે ચણાની ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન બંધ હાલતમાં છે, જેને ફરી શરૂ કરવાની માંગ ઉઠી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જીરું બાદ હવે ચણાના ભાવ પણ નથી મળી રહ્યા, શું વિગતો છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ખેડૂતો માટે જાણે પડતી સમાન હોય તેવું લાગી રહ્યું છે. જીરા બાદ હવે ચણાના પણ પૂરતા ભાવ નથી મળી રહ્યા અને રજીસ્ટ્રેશન પણ નથી શરૂ થયું, જેને લઈને Surendranagar જિલ્લાના ખેડૂતોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે. એક તરફ Surendranagar જિલ્લાના ખેડૂતોએ મોંઘું બિયારણ, મોંઘી દવાઓ અને મોંઘું ખાતર ઉપયોગ કરી અને ચણાનું વાવેતર કર્યું, પરંતુ હાલ ઓપન બજારમાં માત્ર 1000 જેટલા ભાવ પ્રતિ મણે ચણાના મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સરકારી પોર્ટલમાં હજી ટેકાના ભાવે ચણાની ખરીદી માટેની કોઈ વ્યવસ્થા ઉપલબ્ધ નથી કરવામાં આવી અને જાહેરાત પણ નથી કરવામાં આવી. વઢવાણ તાલુકાના કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. ચણાના પૂરતા ભાવ નથી મળતા, ઓપન બજારમાં વેચવા મજબૂર બની રહ્યું પડે છે, ટેકાના ભાવે ચણાની ખરીદી નથી ચાલુ થઈ, શું કહેશો?
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છે. જે દર સાલ રવિ સિઝનમાં ચણાનું રજીસ્ટ્રેશન ચાલુ થવું જોઈએ તે ચાલુ નથી થયું અને સરકારે જાહેર કરવી પડે કે આ કેન્દ્ર પર ખરીદી થશે અને આ અહીંયા તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું, તો આ વખતે ખરીદી કરવાના છે કેમ કે નક્કી નથી થતું. એટલે આની માટે સરકારને જાહેરાત કરી દેવી પડે કે રજીસ્ટ્રેશન કરવાની તારીખ અને એની ઓનલાઈન ફોર્મ ભરીને રજીસ્ટ્રેશન કરાવે તો અમને એમ થાય કે ખરીદી વણ કરવાના છે, નકર અમને એવું લાગે કે વણ ખરીદી કરશે કે નહીં, કેમ અમારા માલ ક્યાં વેચો, એ મોટા મોટી મુશ્કેલી છે.
ઓપન બજારમાં હાલ ચણાના કેવા ભાવ મળી રહ્યા છે?
ઓપન બજારમાં અત્યારે 900 થી 1000 રૂપિયાથી વેચાય છે. તો સરકાર રજીસ્ટ્રેશન કરે તો અમને 1050 જેવો ભાવ મળે, તો રજીસ્ટ્રેશન થાય તો સારું.
અન્ય એક ખેડૂત પણ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. પહેલા મોંઘું બિયારણ, મોંઘી દવાઓ છાંટી, હવે ચણાના પૂરતા ભાવ નથી મળતા, રજીસ્ટ્રેશન પણ ચાલુ નથી થયું, શું કહેશો?
હાલો,
મનસુખભાઈ બોલે, મનસુખભાઈ પુરુષોત્તમભાઈ પરમાર, ખેડૂત, વઢવાણના દલવાડી. આજે અત્યારે દવાઈઓ મોંઘી, મોંઘું બિયારણ લઈ અને બધું વાવેતર કર્યું છે અને સેનાના ભાવ જો આવા આવતા હોય ડાઉનમાં હવે તો અમારે ખેડૂતને મરવાનો સમય આવશે હવે થોડે થોડે. તો કંઈક તમે સરકારને કઈ સામું જોવો, નકર ખેડૂત મરી જાય છે હમણાં બધા.
ખાસ કરી ઓનલાઈન રજીસ્ટ્રેશન નથી ચાલુ થયું. સરકારે ટેકાના ભાવની વાત કરે છે પરંતુ હાલ ચાલુ નથી થયું, શું કહેશો?
ટેકાના ભાવ સરકારે ચાલુ નથી કર્યા હજુ ફોર્મ લેવાના, અને 3-4 જગ્યાએ અમે ફોર્મ લઈને ફર્યા પણ બધે ના જ પડે, ક્યાંય ફોર્મ લેવામાં નથી આવતા. તો અમે કંઈક ફોર્મની વ્યવસ્થા તમે કરો તો ખેડૂત ટેકી રહેશે ને કઈ ખેડૂત મરી જાય છે.
એવી પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ
પરિસ્થિતિ અત્યારે મોરામ મોરી છે. કોઈ સંજોગમાં અત્યારે ખેડૂત ઉભો રહે એવું નથી. ગરો ફોં ખાવાના અને અગ્નિ સંસ્કાર દેવાના સમય ખેડૂતને આવતા જાય દાડી દનીએ.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જીરાના ભાવ નથી મળી રહ્યા, ત્યારબાદ હવે આ ચણાના ભાવ પણ પૂરતા નથી મળી રહ્યા. સરકાર દ્વારા ટેકાના ભાવે ચણાની ખરીદી કરવા માટેનું પોર્ટલ નથી ખુલ્લું મૂક્યું અને તેનું રજીસ્ટ્રેશન પણ નથી થઈ રહ્યું, જેને લઈને Surendranagar જિલ્લાના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોંઘા બિયારણ, મોંઘી દવાઓ, મોંઘા ખાતરનો ઉપયોગ કર્યા બાદ ચણાનું વાવેતર કરવામાં આવ્યું છે. અંદાજિત 1 લાખ હેક્ટર જમીન ઉપર આ ચણાનું વાવેતર Surendranagar જિલ્લાભરમાં થયું છે, પરંતુ તેના પૂરતા ભાવ હાલ ન મળતા કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યું છે. તાત્કાલિક પોર્ટલ શરૂ કરવામાં આવે, ચણાના ભાવની જે ટેકાની ખરીદી છે તે શરૂ કરવામાં આવે તેવી Surendranagar જિલ્લાના ખેડૂતોની હાલ માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.